સાદું જીવન અને ઉચ્ચ વિચાર, simple living and high thinking. આવા ઘણા બધા લોકોને આજકાલ મળવાનું થાય છે જે સાદું જીવન અને ઉચ્ચ વિચાર ધરાવતા હોય, એટલે એટલો આનંદ થાય. ટ્રી ઇડિયટ્સ કેમ્પેઇનમાં નિસ્વાર્થ ભાવે કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર કુદરત માટે થઈને કામ કરતા ઘણા બધા અમદાવાદીઓને પર્સનલી મળવાનું થાય છે. અને અમુક લોકોને તમે મળો ને એટલે એમની આંખોમાં તરત જ દેખાય એમના મનની સચ્ચાઈ. એ એટલા બધા સારા હોય કે તમને એમને મળીને એમ થાય કે યાર, આપણે આટલા સારા હોત તો. સારાપણાને અને પૈસાદાર હોવાને કોઈ લેવા દેવા નથી. ઘણા બધા શ્રીમંત લોકો મેં એવા જોયા છે જે સ્વાર્થી નથી, જેમને પર્યાવરણની, આસપાસના લોકોની, દેશની, પોતાના ફેમિલીના સંસ્કારની ખૂબ નિસ્બત હોય, કન્સર્ન હોય, સતત એ દિશામાં ચિંતન કરતા હોય, વિચારતા હોય, પ્રયત્નો કરતા હોય. જેમ કે હું એક એવા સજ્જનને મળેલો હમણાં 2 રવિવાર પહેલા, જેમની પાસે ઓછામાં ઓછી 10-15 કાર ખરીદવાની તાકાત હોવા છતાં એ પોતે સાયકલ પર ફરે છે. એવું નથી કે એમની પાસે ગાડી નથી, છે, પણ એ શું કહે છે કે મારો દેશ ફ્યુલ પ્રોડ્યુસ નથી કરતો, ફ્યુલ ઇમ્પોર્ટ કરે છે, તો હું શું કરવા ખોટું પેટ્રોલ બાળીને મારા દેશને નુકસાન કરું? ઘણા એવા છે જેમને આ ટ્રી ઇડિયટ્સ કેમ્પેઇનમાં radio પર બધી વાતો સાંભળીને મન થયું હોય ઝાડ વાવવાનું, ને આમ 40, 50, 100, 200, 500 ઝાડ વાવ્યા હોય અને પછી મને ફોન કર્યો કે અમે અમારા ફાર્મમાં કે સોસાયટીમાં કે બંગલોઝમાં કે કંપનીના કમ્પાઉન્ડમાં વાવ્યા છે, પણ પબ્લિસિટી નથી જોઈતી. ના ના ના, આ radio પર બોલવા માટે નહીં, આ તો ખાલી તને કહેવા માટે કે આ કેમ્પેનમાં અમે કોન્ટ્રીબ્યુશન આપ્યું અમારું એમ. પબ્લિસિટીનો મોહ હોય જ નહીં, પણ સારું કામ કરવાનો નિર્ધાર હોય એવા ઘણા બધા નામી અનામી ટ્રી ઇડિયટ્સને હું સલામ કરું છું. સિમ્પલ લિવિંગ, હાઈ થિંકિંગ ધરાવતા લોકોને સલામ કરું છું. Radio Mirchi 98.3 FM, હું છું dhvanit, તમારી સાથે. Good morning my dear.